ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. આજે તલના વાહનની આવક હતી, આઠથી દસ વાહન હતા. તારીખ નવ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ બજાર તલના ઢીલા હોય એવું લાગે છે. આવક દસ વાહનની હતી. ભાવ ઊંચામાં ચોવીસો ત્રીસ ચાલીસ નામ પડ્યા હતા. સુપર માલ કાંઈ ખાસ હતો નહીં. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ. ચોકાની યાદ નથી ઉતારતા કારણ કે વાહનની ઝાઝા હતા એટલે. તો ચાલો જોઈ લઈએ. બોલવાનું મારી જેવું, કરવાનું શેઠ જેમ, બરોબર?
પચાસ
કેટલા થયા જુઓ તો પેલા ત્રેવીસો પચાસ થયા છે. વિધિવાળાના તલના મુહૂર્તના વાહ ભેવા.
બાવીસ
આ કયું નિજાર થોડા.
બાવીસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ત્રીસ ભાઈ મોટું ત્રેવીસ ત્રીસ ભાઈ ત્રેવીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ
હાલો ત્રેવીસો ત્રીસ, ત્રેવીસો ત્રીસ. હાલો કાબર કાબર એવા કચોરિયાના તલ
એટલે નિજાર કાબરામાં આવતો રે.
કડમાં આવતો
હાલો એને ચાલો એકવીસો ભાઈ એકવીસો એકવીસો
વહેલા ગાડી પૂરી થઈ જવાની.
તરત હું કહી દઉં એને વાર લાગે.
અલે નિજાર
આપી દો, આપી દો.
મોન્ટુ એકવીસો આવજો આવજો. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ એકવીસો ને નેવું રૂપિયા નેવું
હા, સરદાર કરજો.
એકવીસો નેવું કાબરા.
હમ
કાળા ધોળા ભેગા નહીં થોડું ઘણું કરવું મને મીડિયમ આવી ગયા.
ભાઈ ચોવીસો રૂપિયા ચોવીસ કોણ હાર્દિક અલે મોન્ટુ
ચોવીસો ખરા.
હાર્દિક હાર્દિક મોન્ટુ પાંચ
આમ ખરા ને આપડા એને આપી દો, એને આપી દો, એને આપી દો.
હાલ હાર્દિક પાંચ પાંચ આપણે મોન્ટુ ના કહેવાય
વીસ કીધા.
વીસ ભાઈ ચોવીસો ને મોન્ટુ પચીસ પચીસ ભાઈ ચોવીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ
ચોવીસો ને ત્રીસ રૂપિયા. ભૂરાભાઈ ડાયરેક્ટર.
એકવીસો રૂપિયા બીજા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન બીજા ભાઈ એકવીસો ને સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું
રમેશભાઈ, મગનભાઈ,
હા યાર,
હા ઉભા જો અહીંયા તમારી પડખે.
તોય હું તલા ઠોકવા.
ભાઈ બાવીસો ને વીસ રૂપિયા
બાવીસો ને વીસ રૂપિયા કલર ડાઉન.
હાલો નાની અઠ્ઠાવીસ ભાઈ મોટું ભાઈ અઠ્યાવીસ રૂપિયા બીજા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણત્રીસ પાંત્રીસ ત્રણ હજાર મોટો ત્રણ હજાર દાદા દસ વીસ ત્રીસ ચાલીસ
કાળા તલની હાલે છે.
ઓછું દેખાય દાદા. પિસ્તાલીસ
પચાસ સાઠ
સાઠ.
ત્રણ હજાર ને પાંચ સિત્તેર ભાઈ ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા
લખાઈ ગયા ભાઈ લાખીણ વાળા.
ત્રણ હજાર ને સિત્તેર કાળા તલ.
લાઈની ઉપર બહુ વાર લાગે છે. દાદા હો, એક મિનિટ. પૂછીને ફોન કરીને પૂછીને અમને પાસે કરા લેજો.
હાલો એ લઈ જાય બાવીસ પચીસ ભાઈ બાવીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ અશરફ ત્રીસ પાંત્રીસ ચાલીસ ભાઈ બાવીસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
ચાલી કહીજો, પચાસ કયો, સાઠ,
પિસ્તાલીસ પંચાવન સાઠ
સિત્તેર, એંસી, નેવું, ત્રેવીસો દસ.
પૂનાભાઈ સારોડિયા સાહેબ લખો. પૂનાભાઈ સારોડિયા. એવું છે ને?
દસ ભાઈ ત્રેવીસો ને પંદર હાર્દિક
એટલે હું રેતો હે
ભાઈ ત્રેવીસો ને
બજાર ઘટી ગઈ ભાઈ.
ત્રેવીસો ને પંદર.
બજાર બહાર બધે એમ છે.
ભાઈ ધંધુકા રંગપુર ભાલભાઈ
નો વેચવો તો ભલે બાકી ભાવ નીચે નહીં હો. નહીં નહીં નહીં, પૂરું બે રૂપિયા પાંચે નહીં નાખાય એવું ભાઈ. આનામાં થાય કરીને જાઓ
મોન્ટુ
તો પાછું પાછું તો પેન્ડિંગ તોડી દઈએ.
અહીંયા છે અનિલભાઈ, ઓલું પેન્ડિંગ છે એમ કે બબુભાઈ.
હાલો એ લઈ જાય ત્રેવીસ પચાસ ભાઈ ત્રેવીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ હાર્દિક ત્રેવીસ પચાસ
પચાસ થાય છે એમ કે એ બધું અઘરું પડશે મને.
મોન્ટુ આવી જાય
હાલો ભાઈ, એક જ ધારું બંટીભાઈ ભાઈ, રંગપુર ભાલભાઈ સુપર, એક જ ધારું.
શું થયું?
ત્રેવીસ પચાસ
આવો ચાલો.
પંચાવન નહીં પાસઠ સિત્તેર ભાઈ ત્રેવીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર
પૈસા બીજા ને બીજા ને
ક્યાં ગયો રૂમો?
ભાઈ,
તો મોજમાં
પંચોતેર જુમો વાહે સોનો
હા બોલો. નહીં.
ભાઈ એસી રૂપિયા એસી મોન્ટુ પેલે.
ત્રેવીસો ને એસી મોન્ટુ બ્રધર્સ.
ત્રેવીસો ને એસી મોન્ટુ.